મિત્રો, યુટ્યુબ ચેનલને મોનોટાઇઝન કરવા માટે ને એના આપણા વિડીયોથી કમાણી કરવા માટે એની અંદર આપણે શું શું જરૂરી છે, એના માટે શું ડોક્યુમેન્ટની જરૂર પડે છે અને જે યુટ્યુબની પોલિસી છે, કેટલા સબસ્ક્રાઈબ જોઈએ છે, કેટલા વ્યૂઝ જોઈએ છે અને કેટલો વોચ ટાઈમ જોઈએ છે અને કેટલા સમય રેખાની અંદર. તો ઘણા લોકોની મિત્રો પ્રોબ્લેમ હોય છે કે આપણી ચેનલ તો બનાવી લીધી છે પણ એની અંદર ડિટેલ વધારે અમને વધારે નથી હોતી કે આપણે મોનોટાઇઝન કરવા માટે એના માટે શું કરવું જોઈએ, ક્યારે મોનોટાઇઝન થાય છે, એની જે પોલિસી છે, કેટલા વ્યૂઝ જોઈએ, કેટલા સબસ્ક્રાઈબ જોઈએ, એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. તો આપણે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો મિત્રો કે અહીંયા ફીચરો તમને ઘણા બધા જોવા મળી રહ્યા છે. જો અહીંયા મોનોટાઇઝનના ફીચર છે અને આ ફીચર તમને વાયટી સ્ટુડિયોની અંદર આ ડોલરવાળું ઓપ્શન છે, એની ઉપર તમે ક્લિક કરશો ને એટલે આ બધા ફીચર તમને અહીંયાથી મળે છે. હવે પહેલા નંબરમાં તમારી ચેનલ નવે નવી તમે બનાવી છે તો એની અંદર સૌથી પહેલાં તો એની પોલિસી છે એ જાણો. જો તમારે અહીંયા ત્રણ ફીચર તમને મેમ્બરશીપ છે, સુપર ચેટ છે અને ત્રીજા નંબરમાં છે શોપિંગ. આ ત્રણેય એનેબલ, આની અંદર તમારે મોનોટાઇઝન કરવું છે તો તમારે એના માટે છે ને મિત્રો લાસ્ટ જોઈ શકો છો નેવું ત્રણસો ને પાસઠ દિવસની અંદર ત્રણ હજાર વોચ ટાઈમ થવો જોઈએ અને શોર્ટ વિડીયો બનાવો છો તો નેવું દિવસમાં ત્રીસ લાખ વ્યૂઝ થવું જોઈએ અને સબસ્ક્રાઈબ તો મિત્રો પાંચસો ઓલરેડી તમારે થઈ ગયા હોય તો પાંચસો સબસ્ક્રાઈબનું ઓપ્શન અહીંયા તમને પહેલું મળશે. જો પાંચસો સબસ્ક્રાઈબ થઈ ગયા છે તો એ ફીચર તમને અહીંયા નહીં મળે. તો ખાસ કરીને આ ફીચરમાં મિત્રો તમને પૈસા મળે કે ના મળે, મેન પોઈન્ટની મેન મુદ્દાની વાત કરું તો મિત્રો જો આ તમે ત્રણ પાંચસો સબસ્ક્રાઈબ અને ત્રણ હજાર વોચ ટાઈમની અંદર તમે તમારી યુટ્યુબ ચેનલને મોનોટાઇઝન કરો છો તો એની અંદર તમે કઈ રીતે કમાણી થાય છે, યુટ્યુબ તમને કઈ રીતે પૈસા આપે છે એ તમને સમજાવું છું અહીંયા. તો મિત્રો અહીંયા ત્રણ આ ફીચર એનેબલ થાય છે, સુપર ચેટ, મેમ્બરશીપ અને શોપિંગ. તો મિત્રો આની અંદર ખાસ કરીને આ મેમ્બરશીપની અંદર મિત્રો ખાસ આપણને કમિશન ગુજરાતની અંદર આપણને લાગુ નથી પડતું. ત્યાર પછી મિત્રો બીજા નંબરમાં છે સુપર. હવે સુપરનો મતલબ શું છે કે આપણી તમે અમારી વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે એક ઓપ્શન તમને થેન્ક્સનું જોવા મળતું હશે, જોઈ લો અહીંયા થેન્ક્સનું, એની ઉપર તમે ક્લિક કરો ને જો તમને મારી વિડીયો ગમે છે, કંઈક લાભાર્થી થયું છે મારા વિડીયો જોઈને, તો ઘણા લોકો એવા છે કે મને એની અંદર તમારા ગૂગલ પે દ્વારા તમે પૈસા મારા અકાઉન્ટની અંદર ત્યાંથી ટ્રાન્સફર કરી શકો છો. એની અંદર આ ફીચર તમને સુપર ચેટ મળે છે અને એ પણ તમારી વિડીયો તમને ગમી હોય ને ત્યારે તમે મને સાઠ કે પચાસ રૂપિયા નાખો ને તો એ મિત્રો મને મળે, એ પણ તમારા ગૂગલ પે દ્વારા. તો એવું તો મિત્રો આપણા ગૂગલ પે આ ટાઈપનું પૈસા ટ્રાન્સફર તમારા લાખ રૂપિયાનું કામ થતું હોય મારી વિડીયો જોવાથી, તો પણ મિત્રો તમારા મનની અંદર એવું તો નથી જ થવાનું કે લાવો રમેશભાઈને આપણે પચાસ રૂપિયા ટ્રાન્સફર કરીએ. આ છે આપણું ગુજરાત, ક્યારે પણ છેતરાય નહીં. ત્યાર પછી ત્રીજા નંબરનું ફીચર છે મિત્રો, જોઈ લો અહીંયા શોપિંગ. હવે શોપિંગની અંદર મિત્રો ઘણા બધા ફીચરમાં એની અંદર તમને મળે છે. હવે કોઈ પણ આઇટમ તમે શેર કરો છો, દાખલા તરીકે પચાસ રૂપિયાની આઇટમ છે ને એની અંદર તમે પાંચ રૂપિયા લગાવીને પંચાવન કરીને તમે આગળ શેર કરો છો અને એમાંથી કોઈ લોકો એ લિંક દ્વારા ખરીદી કરે છે તો તમને પાંચ રૂપિયા મળે. તો આ ફીચર એના માટે છે. બાકી તમે જે તમારા વિડીયો અપલોડ કરો છો એ વિડીયો દ્વારા તમને એની અંદર કાંઈ પણ અર્નિંગ નથી થવાની. હવે મેઇન પોઈન્ટ વાત કરીએ મિત્રો, ચાર હજાર સબસ્ક્રાઈબ, અરે સોરી એક હજાર સબસ્ક્રાઈબ અને ચાર હજાર વોચ ટાઈમ અને દસ મિલિયન વ્યૂઝ. તો એમાંથી તમે કઈ રીતે કમાણી કરી શકો છો? તો એનું ફીચર આ બે જ છે તમને જોવાના પેજની જાહેરાત અને શોર્ટ ફીડની જાહેરાત. આ બંનેને તમે એનેબલ એટલે કે ઓન કરવું છે અને એને તમારા વિડીયો દ્વારા તમારે કમાણી કરવી છે તો આ બંને ફીચર તમારે ઓન કરવા જોઈએ. હવે એને ઓન કરવા માટે શું કરવું પડે? તો એને ઓન કરવા માટે મિત્રો એક હજાર સબસ્ક્રાઈબ જોઈએ. પહેલાં તો જોઈ શકો છો એક હજાર સબસ્ક્રાઈબ જોઈએ એના માટે. બીજા નંબરમાં છે ત્રણસો ને પાસઠ દિવસની અંદર તમારે છે ને ચાર હજાર વોચ ટાઈમ બનાવવાના છે. અને ચોથા નંબરમાં છે નેવું દિવસની અંદર એક કરોડ વ્યૂઝ જોઈએ શોર્ટ વિડીયોના. અને જો તમે શોર્ટ ને લોંગ વિડીયો અપલોડ કરો છો તો તમારો વોચ ટાઈમ અહીંયા એડ નહીં થાય, કારણ કે શોર્ટ વિડીયોનું ફીચર આખું અલગ છે અને લોંગ વિડીયોનું આખું ફીચર અલગ છે. તો આ ઘણા લોકોની પ્રોબ્લેમ હતી કે આની અંદર આપણે કઈ રીતે આગળ વધવાનું. તો મિત્રો આ છે યુટ્યુબની પોલિસી, આખી માહિતી તમને મેં સમજાવી દીધી છે. અને જ્યાં સુધી આ બે ફીચર આપણા ઓન નથી થતા ત્યાં સુધી આપણી વિડીયોની અંદર આપણે કોઈ પણ અર્નિંગ નથી કરી શકતા. એટલે મેઇન પોઈન્ટ એ છે કે પાંચસો સબસ્ક્રાઈબ અને ત્રણ હજાર વોચ ટાઈમની ઉપર ધ્યાન નથી આપવાનું મિત્રો. આપણે જો તમે તમારા વિડીયોથી કમાણી કરવા માગો છો તો તમારે એના માટે આ બે ફીચર છે અને એના માટે ચાર હજાર વોચ ટાઈમ છે અને એક હજાર સબસ્ક્રાઈબ છે, એ ફીચર તમારે પહેલું પૂરું કરવું પડશે તો તમે તમારા વિડીયો દ્વારા કમાણી કરી શકવાના છો. જો મિત્રો વધુ માહિતી તમારે કોઈ પણ જોઈએ છે યુટ્યુબ ચેનલ લગતી તો ટોટલ માહિતીના વિડીયો આપણી ચેનલમાં તમને ગુજરાતીમાં મળશે, કારણ કે આપણે ગુજરાતી છીએ અને આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી માહિતીના દરેક વિડીયો તમને મળી રહેશે. અને મિત્રો આવા જ વિડીયો જોવા યુટ્યુબની કોઈ અપડેટ કે એડસનની અંદર કોઈ પ્રોબ્લેમ હોય તો મિત્રો ખાસ આપણી ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે, ત્યાં મારો સંપર્ક કરી શકો છો. અને ખાસ નોંધ કે યુટ્યુબ ચેનલ અને એડસનને લગતા ટોટલ વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલા છે ગુજરાતી ભાષાની અંદર. તો ખાસ પહેલું તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા સમયની અંદર યુટ્યુબની અંદર કોઈ પણ પ્રોબ્લેમ થાય તો આપણી વિડીયો જોઈને તમે એને સોલ્યુશન કરી શકો મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.